નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા જીઆઈડીસી વિસ્તારમાં ફરી તસ્કરોએ તરખાટ મચાવ્યો. તસ્કરોએ બે દુકાનમાં ચોરી કરતા ચકચાર મચી જવા પામી. ડીસામાં તસ્કરોએ ફરી માથું ઉચક્યું હોય તેવું દેખાઈ રહ્યું છે અને પોલીસને પડકાર ફેંકી જીઆઈડીસી વિસ્તારમાં બે દુકાનના તાળા તોડી લાખોના મુદ્દામાલની ચોરી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે એક દુકાન તોડવાનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. તસ્કરોએ ગૃહ ઉદ્યોગ સહિત પાર્લરને નિશાન બનાવી ચોરી કરવામાં આવી હતી. જ્યારે દુકાન માલિકો સવારે દુકાને પહોંચતા ચોરી થઈ હોવાનું જાણવા મળતા દુકાનો પર પહોંચતા અને ડીસા દક્ષિણ પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. જોકે ચોરીની ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે જોવા મળ્યા હતા. જોકે જીઆઈડીસી વિસ્તારમાં ચોરીની ઘટના બનતા વ્યાપારીઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરી તસ્કરોને ઝડપી લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
ઠંડુ બીજું પીવો રોજ?
ના, કશું જ નહીં.
ખુલ્લા હતા ને સર, ફ્રીજ ખુલ્લા હતા, ગલ્લા બીજા રમણ ભમણ કરી ગયા.
એ તો સ્ટેટમેન્ટ આવે.
મજૂરી કરીને ખાતા.
તો અને ઇન્ટરનેટનું કનેક્શન કાઢી નાખ્યું એટલે.
હમ એ લોકોએ કાઢી દીધું હતું.
હા, ઇન્ટરનેટનું કનેક્શન કાઢી નાખ્યું પછી એમને અંદર આવ્યા પછી તો.
પછી લેપટોપ પેલા મોટી સ્ક્રીનમાં જોવાય.
શું થયું જલપતિ?
પ્રભુ ગૃહ ઉદ્યોગ નામની અમારી ફેક્ટરી જીઆઈડીસીમાં પ્લોટ નંબર ત્રીસમાં આવેલી છે, જે ગઈકાલે રાત્રે અમે અમે રાબેતા મુજબ સાત વાગ્યાની આસપાસ વસ્તી કરીને ઘરે ગયા અને રાતના ટાઈમે, એના પછીના ટાઈમે, રાતે કયા ટાઈમે ચોરી થઈ એ કોઈ અંદાજ નથી, પણ સવારે સાતેક વાગે અમારા માણસો આવ્યા ને એમનો ફોન આવ્યો કે શેઠ, કે શટરના તાળા તૂટેલા છે અને અંદર શટર અંદર અમે ગયા નહીં, કોઈ એ પણ ન ગયા, ન અમે ગયા. પછી પોલીસને જાણ કરી. પોલીસને જાણ કર્યા પછી પોલીસના માણસો આવ્યા, એમની સાથે અમે અંદર ગયા. અંદર ગયા તો ઓફિસનો પણ લોક ખુલ્યો હતો અને ઓફિસનો ડ્રોવરનો ખુલ્લો હતો, જેની અંદર અંદાજિત લાખ રૂપિયા આસપાસની કેશ હતી, જે કેશ હતી નહીં. એની અમે પોલીસને પણ જાણ કરી છે અને પોલીસ મને વિનંતી છે કે રાત્રિ દરમિયાન અહીં પેટ્રોલિંગ જીઆઈડીસી વધારે, કારણ કે નાના નાના વેપારી, અમે ગૃહ ઉદ્યોગ ચલાવવાવાળા, જો લાખ લાખ રૂપિયાની કેશો જતી રહે તો અમારા ભાગમાં શું વધે આવી મોંઘવારીમાં?
મારું નામ મદનલાલ ઘનશ્યામદાસ, મારો બાબુ ચલાવતો હતો રાણુભાઈ.
હા, શું ઘટના બની?
ઘટના બની સાહેબ, રાતે અમે દુકાન વધાઈ ગયા હતા તો શટરનો તાળો તૂટેલો હતો અને ઉપરથી પથ્થરો તોડીને માં પઈ ગયા માણસો. પંદર હજાર રૂપિયા કેશ હતા અને બીજો માલ લઈ ગયા, સિગરેટનું પેકેટ, થમ્સ થમ્સઅપ ને એવું, વિમલ, જાફરી, તાનસન અને એવું બધું લઈ ગયા છે અને માં પડીકા બીજા ખાઈ ગયા છે અને શટર નહીં તોડી ગયા. અમે રાતે તો સવારે આવીને જોયું તો શટર તૂટેલો હતો અને તાળા ઉપરથી પથ્થરો તૂટેલો હતો. અને સાહેબ, અમે મજૂર માણસ, મજૂરી કરીને ખાઈએ, એવી ઘટના બને, પોલીસની જાણ જરૂરી લેવાની છે સાહેબ.